હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. તો હવે આપણે આજે જઈ રહ્યા છીએ હડમતિયા, તો વિડીયોમાં બન્યા રહેજો. જય કાળુ બાપુ. હવે આપણે જો અડધે પહોંચી ગયા છીએ. હવે આપણે હડમતિયા પહોંચીએ એટલે મળશું. આપણે તો જો ઢસા પહોંચી ગયા અને ઢસા બહાર પહોંચ્યા ત્યાં તો અહીંયા તો જો ગાડી આવી ગઈ, તો જો ફાટક બંધ છે, આપણે પણ ઊભા રહી ગયા અને જો ગાડી પણ આવી ગઈ છે ઓરી.
માલગાડી.
તો મિત્રો, આપણે જો હડમતિયા પહોંચી ગયા છે, તો આપણે જો ગેટ તરફ હાલ્યા જઈએ છીએ. હવે આપણે અંદર દર્શન પણ કરી લેશું. હડમતિયા મંદિરે આપણે પહોંચી ગયા છે, તો અંદર ફોન લઈ જવા નથી દેતા, એટલે આપણે દર્શન કરી લેવી.
હાલો મિત્રો, હડમતિયા પહોંચી ગયા છે હવે.
તો મિત્રો, જો હડમતિયાની જગ્યા છે, અંદર મંદિરનું શૂટિંગ ઉતારવાની મનાય છે સખ્ત, એટલે આટલું શૂટિંગ પણ ઉતારવી છે. તો જો ઝાડવા છે, બણતણ બાપુ સમૂહ લગ્ન કરે છે. મંદિરની બાજુમાં આટલી જગ્યા છે મોટી.
હાલો મિત્રો, હવે જો આપણે દર્શન કરીને પાછા વળી ગયા છે ઘરે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જય કાળુ બાપુ કોમેન્ટમાં લખજો.